સ્વાગત છે, જય દ્વારકાધીશ, જય મા મીનાળ અને સુપ્રભાત. કેમ છો બધા, મજામાં ને? મજામાં જ હશો. અને ભાઈ અત્યારે છે કંઈક આઠ ને દસ જેવું થઈ ગયું છે, આઠ ને દસ જેવું. અને આપણે છે ને નાસ્તો કરી લીધો. નાસ્તામાં એવું છે, ઉધરસ કફ થઈ ગયો છે, એની દવા આપણે ચાલુ છે. આ બધાનું ધીરે ધીરે મને આવ્યું એવું લાગે છે કે પહેલાં બાપુનો વારો, પછી માનો, પછી મારો, સોરી દિવ્યાનો, પછી આ માંદા પે થાવ ભાઈ. આપણે એટલું કંઈ ઉધરસ થોડી નોર્મલ છે, કંઈ વાંધો નથી. અને અત્યારે તમને કીધું નાસ્તામાં આપણે ફ્રૂટ બધું ખાધું છે, બરોબર? ને આપણું જવાનો ટાઈમ થઈ ગયો છે જીમમાં, તો ફટાફટ નીકળું. એની પહેલાં આપણે મા સાથે અને દિવ્યા સાથે જય શ્રી કૃષ્ણને કરી નીકળીએ. ચાલો તો આપણે આપણા વ્લોગને આગળ વધારીએ. મારા મા બનાવે છે છાશ. જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીહો. ને આપણે જો સવારનું કામ સંભાળ લીધું સાહીનું બધું, ને આજ થોડુંક વહેલું કરીએ, હેમંતભાઈને પેડા ખાવા જવાના છે એટલે હું તમારે કરીએ, બરાબર?
હા હા, અચ્છા એવું છે. જો
દિવ્યા મંડી રોટલાનું કરવાનું, હું મંડી સાહીનું કરવાનું, નકર ધીરે ધીરે હેલા રાખે.
હા હા, જો છાશ બનાવે છે. અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો?
કાલ આજ હાંજે, કાલ કાલ હાંજે,
તમે તમે બધા જોઈને જ કહેતા જાઓ કે આ બધા ખાવાનો જ ધંધો કરે. હું જઈ હોય તો ઢીપતા જ હોય, જઈ હોય તો ઢીપતા જ હોય.
હા હા, કાલ હાંજે આ જગ્યાએ રોટલા ઘડાતા હતા અને અત્યારે રોટલીઓ ચાલુ છે કા?
આજ તો અમારે બહાર જવાનું બહાર જવાનું હોય ને એટલે વહેલું રોટલા હાથને કરી લઈને તો પછી આવીને પાછું કઈ ટેન્શન રહે નહીં, ખાવાની જ રહે.
હા હા, ટેન્શન રે અને વેલા મોડું થાય ને તો એ હાલે.
હમ જો હવે રોટલી બરી ગઈ.
ખ્યાલ આવ્યો? વિડીયા વાં રોટલી ભરી ગઈ. એટલે હાલો હવે તો મારું ટાણું થઈ ગયું છે જીમમાં, તો હું જીમમાં ફટાફટ જઈને આવું ને ફટાફટ પાછો રિટર્ન ઘરે આવું. ચાલો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને જીમના વીડિયો જોવાની તમને મજા આવતી હોય એના કારણ એવું છે કે ત્યાં બોલાતું નથી, કારણ કે મ્યુઝિક આવતું હોય ને તો પછી હું અહીં મારી રીતે મ્યુઝિક મૂકું, બાકી મારે વાહ વોઇસ ઓવર કરવો પડે, બરોબર? એટલે તમને જો એ વીડિયો જીમના ગમતા હોય તો આપણે જીમની પણ ભેગી ક્લિપ મૂકશું, બરોબર? લાલો આપણા બ્લોગ નીચે આનંદભાઈના તબેલા આવ્યા છે અને સેવાભાઈ ભેહું તમારી રહ્યા. જય માતાજી સેવાભાઈ, મજામાં ભાઈ?
જય માતાજી. મજામાં.
તો અહીંથી આ સેવાભાઈ આજ ઊંધી પાવાની લીધી, નકર આમથી લેતા હોય સેવાભાઈ તમે તો
અરે ઓમથી પાણી નથી પીતા તમારે.
પાણી નથી પીતા એટલે અહીંથી ઊંધી સાઈડથી ચાલુ કર્યું છે, એમ છે?
હા.
ના ના, સરસ સરસ. લ્યો હાલો, પાવાનું કામ જારી રાખો તુમ.
તબેલે તો નીચે રાઉન્ડ મારી લીધો છે, પણ હવે છે ને આપણે અપની ધનો રાજા લેકે ફટાફટ જીમમાં જતો હોઉં ને પાછું મારે જવાનું છે બહાર, એટલે ફટાફટ પાછો રિટર્ન આવું. ચાલો પછી મળીએ વ્લોગમાં, આપણે કન્ટિન્યુ બનાવી ગયા છે. દસની માથે હવા દસ થવા આવ્યા છે અને હવે અમારે જવાનું છે રસકાણા. તો જય શ્રી કૃષ્ણ. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો રેડી થઈ ગયા અને મોડું થાય, જલ્દી જલ્દી જાય, બેન ને અહીંયા વાટ જોઈએ.
હા હા વાત જોઈ છે. તો હાલો હવે ફટાફટ આપણે નીકળી, બરોબર? હવે તો અમે પછી આપણે આ બ્લોગ પાછો અહીંયા આવીને કન્ટિન્યુ કર્યું, મજા આવશે. ચાલો. આ તપે ભાઈ પગથિયા બીજી રીતના તપે છે, નથી તપતા? હા, અને માર માવા એરિયા. હાય મામ કર હાય. હાલો તો હું ફટાફટ અત્યારે છે ને લસકાણાથી તો પાછા આવી ગયા અને ટાઈમ તમે જોવું કે સાડા બાર જેવું થઈ ગયું છે આપણે, બરોબર? અને ભાઈ બહારનો તડકો એટલે વાત ના પૂછો. ના મેડમ જોવા હોય તો હિંડોળા પર આવીને સીધા હિચકવા જ માંડ્યા છે પાણી લઈને.
હિચકવા નહીં, બહાર તડકો કેટલો હે ઓ બાપા, બહાર ના નીકળાય.
બહાર ના નીકળાય,
ઘર ને ઘર બરાબર હે. થોડો પોરો ખાઈ લે, ટાઢું પાણી બાણી પી, પછી જમવાનું તો બની ગયું હે.
હા હા
માન બાપુ બહાર ગયા, આવી જાય એટલે પછી
તમને આ તડકો એટલો લાગે કદાચ કામ કરવું પડે તો શું કરો તમે?
કામ કરવું પડે પછી ટેવાઈ ગયા હોય ને, આ તો કામ કઈ કરવું પડતું નથી, ઘરમાં ઘરમાં રહી અને આમ બાજુ બહાર નીકળ.
જો હવે તમે વિચાર કરો કે આને ખાલી બહારનો તડકાથી જો એટલું થતું હોય તો આ બધા કદાચ આપણે ખેતી કામ કરાવ્યું તો શું થાય? મારું મરી જ રહું ને એકલો ખેતી કરી કરીને. હા શું થાય મારું એકલાનું?
તમારાથી થઈ જાય ખેતી?
હા હા મારાથી થઈ જ જાય ને, મારાથી ના થાય શું?
તમારાથી? તમારે થાય તો મારાથી થઈ જાય.
હા
મારાથી થઈ જાય, તમારાથી થાય તો.
ના ના તો છે ને ભાઈ એવું રાખીએ આપણે કે થઈ જ જાય, બરોબર ને? ખેતી થઈ જ જાય. એનું કારણ છે કે અહીંયા હા કરવા ધારી તો બધું થાય.
કરવા ધારી તો બધું થઈ જાય.
આ તો હવે ખોટું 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 ખોટું.
આ તો આપણું નથી. હા બેઠાડું જીવન છે, કામ ના
હા હા એમાં એવું છે, હજી માન બાપુ છે ને ગયા છે બહાર, તો એ હજી આવ્યા નથી, તો હવે કે થોડીક વાર લાગી કે તમે ખાઈ લ્યો. હવે અમારે વિચાર એવો છે કે થોડીક રીલ્સ ઉતારી ટાઈમ કાઢી ત્યાં છે ને બાપુ માં આવી જાય, પછી બધા ભેગા ખાય તો વધારે મજા આવે. એકલા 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 ખાય તો મજા ના આવે.
મજા ના આવે. જમવાનું વહેલું તમે આગળ જોયું એમ
હા આગળ આગલા ક્લિપમાં જોયું કે હવારમાંથી જ બનાવી લીધું, એક કોઈ વાંધો નથી, પણ હવે આવે ને ત્યારે ભેગા બધા બેહીને ખાઈને મજા આવે. એટલે હવે ચાલો આપણા બ્લોગમાં અત્યારે છે ને ક્યારના રાહ જોતા હતા ને વાગ્યા દોઢ વાગી ગયો છે ને માન બાપુ છે ને આવી ગયા છે. આ જો બે છે ને બેહી ગયા ને આ બધા મારી વાટે. રામ રામ બાપુ.
રામ રામ.
મજામાં?
ઓહો હા લેર છે આમ રખડ્યું જો બધે જરાક મોડું થઈ જાય, ક્યાંક નીકળી જાય ને.
રખડ્યું એમ કા? હા હા
થોડું મોડું થઈ જાય પણ હવે હાલે.
ભૂખ કઈ રીતે અટાણ પછી?
હા
ભૂખ કઈ રીતે અટાણે?
હવે તો ભૂખ લાગે ને દોઢ વાગે.
દોઢ વાગે તો જો મસ્ત મજાનું રીંગણાનું શાક, રોટલો ને મસ્ત મજાનું ખાઈ લઈ કા.
હાલો, રોટલા, રોટલીઓ, શાક બધું કમ્પ્લીટ આવી સવારનું તૈયાર કરેલું છે, તરત ખાઈ જ લે.
હા ખાય જ લઈ. સારું હાલો, તો અમે ફટાફટ બેસી જાઓ.
તો ઘણું થઈ જાય ને એટલે ઉકલે નહીં.
હા હા. જય દ્વારકાધીશ, જય મા પીઠળ.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ, કેમ છો બધા?
કેમ છો? મજામાં જશો? બરોબર. આપણે કાલનું મેં જોયું હતું કે કાલના વિડીયોમાં એકત્રીસ જ કમેન્ટ ટોટલ હતી અને કાલ આપણે આન્સર આપ્યા હતા.
હમ
કાલે આપણે કીધું હતું કે બધા એક દિવસ પાછળના જે ક્વેશ્ચન, જે લોકોની કમેન્ટ હશે બધાને આન્સર આપણે આપતા રહેવું, બરોબર? તો આજે
એ આમ તમે બધાએ બહુ સક્સેસ કરી દીધું. આજે તો કેટલી બધી કોમેન્ટ છે.
આજે એકસો ને છવ્વીસ કમેન્ટ છે. કાલે એકત્રીસ હતી અને આજે એકસો ને છવ્વીસ છે. તો આમાં ઘણી બધી કમેન્ટ તો એ જ છે કે ભાઈ જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય મા પીઠળ.
જય મા પીઠળ.
તો બધે જે લોકોએ જે કમેન્ટ કરી છે એ બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને
તો બધાને જય મા પીઠળ, જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એટલે હાલે હવે આપણે છે ને ટાઈમ ઓછો લઈએ અને ફટાફટ છે ને આપણે, હા,
બહુ જાજી કોમેન્ટ છે ને, બધી કોમેન્ટ વાંચવા જાય ને તો વ્લોગે પણ મોટો બહુ મોટો થઈ જાય ને તમને કદાચ કંટાળાજનક લાગે, એટલે
તમને લોકોને કંટાળા વાળું નથી લાગતું ને અમે કમેન્ટનો આન્સર આવે એ તમે કમેન્ટમાં કહેજો કે એકેશભાઈ તમારે નવું શું ચાલુ કર્યું છે, આ ધતિંગ શું ચાલુ કર્યા એવું કે કહેજો.
કહેજો.
ના મજા મારા મજા લેજો.
હમ ચાલો, તો પેલી કોમેન્ટ છે કંડોરિયા કંડોરિયા રાજશ્રીબેનની કે માસી તમારો અવાજ એકદમ ખૂબ સરસ છે એમ.
લે હાલો ચાલુ કરો. હા, thank you so much.
Thank you માસીને એમ કહી દેશો.
મારા હા અમે કહી દેવું.
પછી લાખાભાઈ જાલુ એમને જય દ્વારકાધીશ, હલેન્ડાથી લાખાભાઈ આહિરના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ લાખાભાઈ, જય શ્રી કૃષ્ણ.
પછી શિલ્પાબેન પટેલને તો આપણે કોમેન્ટ આવતી જ હોય છે. ભાઈ જય દ્વારકાધીશ, લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ, થોડી સ્ટોરી કહેજો.
અને ભાઈ તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ? સરસ છે.
કંઈક અલગ પ્રશ્ન પૂછ્યો તમે,
સ્ટોરીમાં અલગ પ્રશ્ન છે. તો એમાં એવું છે શિલ્પાબેન, અમારે કોઈ લવ મેરેજ નથી, અમારે છે એરેન્જ મેરેજ. તો એમાં કોઈ સ્ટોરી નામની ચીજ જ નથી હોતી.
સ્ટોરી તો કંઈ જ હોય નહીં એમાં.
મા બાપ જે નક્કી કરી આવે ફિક્સ, બાડું બોબડું લુલું લંગડું.
સદનસીબ એવું નથી
એટલે એરેન્જ મેરેજ છે, લવ મેરેજ નથી.
નથી. પછી ધરમસિંહભાઈ પટેલની તો હોય છે,
હા, ધરમસિંહભાઈ પટેલની મને એક તમે બધા વાંચતા હો ને તો કમેન્ટની ખ્યાલ હોય કે ભાઈ ધરમસિંહભાઈની જે કમેન્ટ હોય ને આખા વ્લોગનું છે ને આખી લાઈનમાં છે.
કદાચ કોમેન્ટ જોતા હોય તો ખબર હશે. હા, અમારું આખું વ્લોગ હોય ને એનું એ ટૂંકમાં વર્ણન કરી દઈએ
હા, ટૂંકમાં વર્ણન કરી દે બધું, એ જે વસ્તુ અમારી બોલાણ બધી બાકીમાં વર્ણન કરે.
બધે.
Thank you so much.
Thank you so much Dharamsinhbhai Patel, તમારો એટલો બધો સપોર્ટ છે તો બદલ thank you.
હા હા,
પછી આરડી મકવાણાનો વાહ વિડીયો મસ્ત, માએ કીર્તન મસ્ત ગાયું, જય Shri Krishna.
thank you so much. જય શ્રી કૃષ્ણ,
પછી જય ચોપડા, જય ઉમિયા માતાજી, બધા સરસ રાખે, thank you so much, માતાજી તમને હાજર નરવા રાખે.
જય ઉમિયા માતાજી. Thank you so much,
પછી છે કરશન બંધિયા, ખૂબ જ સરસ વ્લોગ બનાવો છો, તમારું નામ લીધું છે ને, જય દ્વારકાધીશ. ને દિવ્યાબેન thank you, જય Dwarkadhish.
thank you so much, thank you so much.
પછી જીનલ ડાંગરનું જય દ્વારકાધીશ, આપણે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ.
બાકી બધા મજામાં જ રહેજો.
મજામાં જાઓ. એ આર કપલ જીરો સેવનની so cute couple, my fave છો, ફેવરેટ છો, બહુ મસ્ત વ્લોગ છે, બહુ જ મજા આવે છે જોવાની ને જય માતાજી.
જય માતાજી, thank you so much.
તો જય માતાજી, thank you so much. આમ આમ જોતા રહેજો મારા વ્લોગ.
હા, આ રીતે તમારા બધાનો સપોર્ટ રહે ને એટલે મજા. આપણે હમણાં ફટાફટ પચાસ કે સબસ્ક્રાઈબર થઈ જાય ને તો કંઈક મજા આવે. કરી નાખજો વહેલા, સપોર્ટ કરજો.
પછી ઓડેદરા હમીર એમની જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી અમીરભાઈ.
પછી મેરામણ કંડોરિયા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
કિરણ રાજપૂતની જય માતાજી, જય ભવાની.
જય માતાજી, જય ભવાની.
જોગલ અભી, તમારા વ્લોગ જોવાની ખૂબ જ મજા આવે છે, thank you, આમ જ જોતા રહેજો.
Thank you so much. આ રીતે સપોર્ટ બનાવી રાખજો.
એમડી નંદાનિયા, ભાઈ અને બેનને જય મુરલીધર, જય મુરલીધર. પછી છે
મારે કંઈ જરૂર નથી લાગતી, એમનો જવાબ દઈશ.
કરમૂર મયુર, તમારા મા અને દિવ્યાબેન તો કીર્તન ખૂબ સરસ ગાય છે, પણ હવે તમે પણ એકવાર ગાઓ.
હે જી તારા આંગણિયા.
બસ બસ.
હા, ઘરના ને ઘરના ના પડે, બસ બસ
આહિર લકી, જોરદાર અવાજ છે, thank you so much. માને અમે તમારો મેસેજ પુગાડી દેશું.
ફુગાડી દે હું.
મનુ સુવા, જય મુરલીધર, જય મા પીઠળ. પછી છે તમારે વાંચવું છે હવે?
નહીં નહીં, વાંચો વાંચો. વાંચ્યું હોય તો અહીંયા થોડો હોત ક્યાંક આમ નોકરી કરતો ના હોત. નોકરીથી સારું છે ભગવાનને દયાથી, દ્વારકાધીશની કૃપાથી.
પછી ભગીરથ ભાઈની કોમેન્ટ છે, જય શ્યામ, અમે રોજ તમારા વિડીયો જોઈ સહી, જ્યાં સુધી ના જોઈએ ત્યાં સુધી અમને ગમે નહીં, ફ્રોમ રાજુલા. અરે વાહ, thank you so much રાજુલાથી ભગીરથ.
ભાઈ thank you so much Rajula. શું નામ છે? ભગીરથભાઈ, thank you so much.
Bhagirath
જય શ્યામ. આ જ રીતે ભાઈ સપોર્ટ બનાવી રાખજો એટલે અમે અમારું હાયલા રાખે ને ભગવાન બધાનું હલવે હલવે નહીં ધોડવા જોઈએ, હલાવવામાં તો
બનાવી રાખજો. હો ધોળ એ લખન આહિર નો હર હર મહાદેવ ભાઈ.
હર હર મહાદેવ લખનભાઈ,
પછી કવિતાબેનની છે, તમારા ફેમિલીના બધાનો નેચર બહુ સરસ છે, તો thank you so much બેન.
thank you so much.
આમાં થોડાક મને નામ વાંચવામાં તકલીફ થાય એટલે થોડીક વાર લાગે છે.
એનું કારણ છે આ કોક કોક દી છે ને બંક જ માર્યા છે સ્કૂલમાં કે એમાં ક્યાંય ગઈ નથી, અને મેં મેં મેકેનિકલ કરતા કરતા મેં છે ને કેન્ટીનમાં જ બેઠો રહ્યો.
હમ હમ ખાલી નામ ભણવાનું દીધું પણ મજા જ કરી અહીંયા. અસ્મિતા ચંગાની, જય મા પીઠળ, જય દ્વારકાધીશ. તમારા માએ બહુ સારું કૃષ્ણ ભગવાનનું ગીત ગાયું, અમને પણ કૃષ્ણ ભગવાનના ગીત બહુ ગમે છે, thank you so much.
Thank you so much.
હજી અમે માને ફરમાઈશ કરશું કૃષ્ણ ભગવાનના ગાય કીર્તન.
પછી છે રામ આહિર બ્લોગ્સ, તમારું નામ લઈ હું ને મારા મમ્મી બંને તમારા વિડીયો જોઈએ છીએ, બહુ મસ્ત વ્લોગ આવે છે ને એમાં પણ તમારી થોડી થોડી કોમેડી બહુ જ મજા આવે છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
Rambhai, Rambhai Ahir, Ram Ahir blog, thank you so much ભાઈ.
Ram Ahir vlog.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ભાઈ. આજે રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો. અને ભાઈ થોડું થોડું ધાયલા રાખતું હોય કા
હમ પછી જય રાજપૂતાના, મારું નામ દિગ્વિજયસિંહ રાજપૂત. તો તમારા અને દિવ્યાબેનના લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે? અને દાયરાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
ભાઈ. એમાં એવું છે, અમારા લવ મેરેજ નથી, આપણા એરેન્જ મેરેજ છે આ, બરોબર.
અરેન્જ મેરેજ છે.
એમાં એવું છે કે તમને ખબર છે અને અમને ખબર છે કે આપણું જે કલ્ચર છે, આપણા મા બાપ જે કરે બરોબર, એ જ આપણું કબૂલ હોય છે કે ભાઈ લવ મેરેજનું નથી હોતું. લવ મેરેજનું એટલે આપણા જે મા બાપ, તો આગલી કમેન્ટમાં જ આન્સર આપ્યો જ છે કે જો મા બાપ કરકે આએ વહી સહી રહેતા હે, એવી રીતે કે આપણામાં એવી રીતે છે, એ સારું છે.
હમ પછી રણછોડ રણછોડભાઈની કોમેન્ટ છે, જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો, મજામાં? આવો કચ્છમાં.
જય દ્વારકાધીશ રણછોડભાઈ, રામ રામ, કેમ છો રણછોડભાઈ? મને એક વસ્તુને માફ કરજો, કારણ કે તમે જે મને જન્માષ્ટમીનું કીધું હતું એમાં તમારા જે તમે જે વિડીયો બનાવ્યા હતા એ મસ્ત જ હતા, પણ એ તમારે ફ્રન્ટ સાઇઝમાં હતા, એના કારણે હું આપણે યુટ્યુબના માધ્યમમાં મૂકી ના શક્યો. મને ગર્વ બહુ ફીલ થયો કે ભાઈ આપણા દ્વારકાધીશનું જન્માષ્ટમીનું સારી રીતે ઉજવણી કરી, પણ આડું ઉતારેલું હોત ને તો આ ફ્રેમમાં મૂકી શકત, એટલે એ બદલ મને માફ કરજો.
હમ
બાકી મને તો જોવાની બહુ મજા આવી.
આમાં ઊભું તારે ફ્રેમમાં હરખું જોઈ ના શકીએ એટલે.
હા, ઊભી ફ્રેમમાં આમાં ના આવી શકે ને બરાબર દેખાય ને એના કારણેથી.
હમ પછી ભાવેશભાઈ ગોજિયા, જય શ્રી કૃષ્ણ ભાઈ ભાભી, nice couple, thank you so much.
જય Shri Krishna, thank you so much,
Parvinbhai Chotaliya, તમારા વિડીયો બહુ મસ્ત હોય છે, very very nice, thank you.
thank you so much ભાઈ.
પછી છે મહેશ ચૌહાણ, ભાઈ મને પૈસા મળેલ જે રકમ પરત માંગે છે એટલે એડવોકેટ એડવોકેટનું પૂછતો હતો, જે ફાઇલ તેમને બતાવી તે પરત દેવાના કે ના દેવાના? જય મુરલીધર. એનું કંઈક ક્વેશ્ચન છે.
ભાઈ મહેશભાઈ, એ તો મને ખ્યાલ નથી ભાઈ, I don't know bro, મને માફ કરજો, તમે કોઈ એડવોકેટને હારે જ વાત કરજો.
કિરણબેનના કાલ આપણે વાંચ્યું તો કિરણબેનનું છે શું સુપર વિડીયો દીદી એન ભાઈ, આહિરની વાત જ ન થાય, જય મુરલીધર હીરા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મહેશ આંબલિયા, ખૂબ સરસ, thank you so much.
સાંભળીએ.
એમનો ભાઈ છે, કેવું પડે, એ તો નથી કહેતી, પછી છેલ્લે મને જ કહે.
પછી પછી બી મજા દેજા એવું જ કંઈક નામ છે, બ્યાસી એવું જ કંઈક છે.
હમ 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 હમ
તમારા તબેલાનું મેનેજમેન્ટ કેવું છે તેનો એક વ્લોગ બનાવો.
બી એમ જાડેજા, એકેશભાઈ તમારા તબેલાનું મેનેજમેન્ટ કેવું છે તેનો એક સો સો ટકા ભાઈ.
બી એમ જાડેજા, ઓકે સોરી.
જય દ્વારકાધીશ. અનિલ વસરા, રૂકો, my brothers, big બ્રધર્સની comment, મારા બિગ બ્રધર્સની કમેન્ટ આવી છે.
તમે વાંચો થોડી કમેન્ટ.
નકર એ કાલ કે મને જવાબ ના ક્યાં દીધો, મને હું કરવા જવાબ ના દીધો, મારી કમેન્ટ હતી કેમ જવાબ ના દીધો, એટલે એને દઈ દીધા છે.
દેવું પણ અમારો
તો બહુ મસ્ત વ્લોગ બનાવો છો એકેશભાઈ, તમારા મમ્મી મસ્ત ગાય છે અને એક ભજન ગાવનું કયો. પાકું પાકું અનિલભાઈ, સો સો ટકા કહેશો. અને રામ આહિર ભાઈ, મોસી અને દિવ્યા ગીત સરસ ગાય છે, પણ માસા પાસે ભજન સાંભળવું. આ માસા અમે બે હરખે હરખા છે, અમે બે બાપ દીકરા એક દે ગાહું ભાઈ.
હવે એક દિવસે બે બાપ દીકરાનો વારો.
હા હા. કાજલ ભાટિયા, મેન્ટલી બીમાર છો કે ફિઝિકલી નહીં? હે, શું કે છે? મેન્ટલી કે ફિઝિકલી?
કાજલ ભાટિયા, મેન્ટલી બીમાર છો, ફિઝિકલી નહીં, બરાબર છે.
પછી આ શું છે? જીનલ ડાંગર, ભાઈ ત્યાં સુરતના યુટ્યુબ જયદીપ પટેલ એમને ઓળખો?
યુટ્યુબ છે જયદીપ પટેલ, હા એમને કોણ ના ઓળખે, એમને તો બધે અમે પણ એમના વિડીયો જોઈ
હા, એ મોટા બ્લોગર છે બધા. હા હા, આપણે આપણે બધાના કોકના કોક વ્લોગમાંથી છે ને બધું થોડું થોડું જાણવા મળે, એ જ બહુ મોટી વસ્તુ છે.
જાણવા મળતું જ હોય.
બાકી તો બીજું કંઈ ઈર્ષા કરીને કંઈ ફાયદો નથી. હું ઓના બ્લોગ નથી જોતું, આનો નથી, એને એવું કંઈ રાખતા જ નથી.
હમ
આપણે બધાના વ્લોગ જોઈએ છે, હા, અને એમાંથી આપણે શીખવા મળે, મેન વસ્તુ એ છે.
અમે બધાના બ્લોગ જોઈએ. હમ
પછી છે યુઝર આઈડી છે, પ્રેન્ક વાળો વ્લોગ બનાવો.
તો
બનાવશું બનાવશું, ધીરજ રાખો.
આખું વાંચો હું
હા હા, પ્રેન્ક વિડીયો બનાવવાનું કે છે તારી હારે
મારી યારે
ઇસકે હાથ. હા, હું દેવીબેન રબાડી, માળિયા ગીર, જય દ્વારકાધીશ.
મળ્યા ગીર, જય દ્વારકાધીશ.
પછી છે Anjuben Ambaliya, nice video, thank you so much. એ આમના પાછા ભાભી છે, મારા બેનશ્રી છે,
હમ જેમને એમ લાખી કહીને બોલાવીએ એમનું નામ અંજુ છે.
લાખી ગઈ. હા હા. પછી છે દીપ્તિ એકત્રીસ બેતાલીસ, હું છે બસ હું પાછું આમાં મારે પછી તમને ખબર ના હોય.
અવાજ દીપ્તિબેનનો છે, દિવ્યાબેન તમે મસ્ત બોલો છો, મસ્ત કપલ. દિવ્યાબેન તમારે મોતીનું કંઈ પોરવવું હોય તો કહેજો, અને મોતીનું અને સાદું ભરત કામ કરીએ છીએ, ગ્રુપમાં તમારા ટ્રેડિશનલ કપડાના ઓઢણા બનાવીએ છીએ.
વાહ, શું વાત છે, સો એ સો ટકા.
પાકુબેન
તમે છે ને ઇન્સ્ટામાં અમને જરાક હા ડીએમ કરજો, એટલે અમારે કોઈ હોય તો વાત કરી શકીએ.
ઇન્સ્ટામાં ડીએમ કરજો. હા, અને આ મારે વ્યૂઅર જોઈ છે એમને પણ કહી દઉં, દીપ્તિબેન એકત્રીસ બેતાલીસ અમારા આમ કોમેન્ટ છે, કોઈને જો કરવું કરાવવું હોય તો
બાકી આ યુટ્યુબના હા હા, કઈ નહીં, તમે છે ને અમને ઇન્સ્ટા પર ડીએમ કરજો એટલે આપણો કોન્ટેક્ટ થાય.
અમે જરૂર કોન્ટેક કરશું.
મારી આઈડી છે એકેશ આહિર વસરા અને આમનું છે રોયલ
રોયલ કપડ ત્રણસો છવ્વીસ.
છવ્વીસ. યુટ્યુબ ઇન્સ્ટામાં જઈને સર્ચ મારશો ને એકેશ વસરા, એટલે મારા સિવાય મારા નામનું બીજું કોઈ મને હજી સુધી મળ્યું જ નથી. તમને બીજા કોઈ મારા નામનું મળે તો કહેજો.
પછી જયદીપભાઈ પિંડારિયાની કોમેન્ટ છે કે તમારે સુરતમાં એ કે ભૂત બંગલો છે જો વીસ પચીસ વર્ષથી અહીંયા કે આ સાચુંમાં ભૂત થાય?
હા હા, છે છે. નહીં, નથી થતું ભાઈ.
કઈ નથી થતું.
અહીંયા અમારા બાજુમાં કબ્રસ્તાન છે બહુ મોટું, કંઈ નથી થતું.
પછી વરસાન વરસાન ટ્રોલિયા એવું કંઈક છે, વરસાન ટ્રોલિયા, ભાઈ મારા ઘરે આવો ને, હું કેદીની કહું તમને પણ તમે જવાબ નથી આપતા.
હા હા, અરે સોરી, પાકું પાકું આવશું.
પાકું આવશું. વરુ ભુવા, તમારા લગ્નનો કેટલો સમય થયો? દિવ્યાબેન, હું પણ રોજ તમારા બ્લોગ જોઉં છું પણ કોમેન્ટ ક્યારેય નથી કરી, તો જવાબ આપજો પ્લીઝ.
અરે પાકું સોરી, હવે અમારા મેરેજ ત્યાંનો એક વર્ષ થયું છે. એક વર્ષ, એક વર્ષ ને માં દોઢ વર્ષ થવા આવ્યું છે.
એક વર્ષ દોઢ વર્ષ થવા આવ્યું,
હું ભૂલી ગયો, જોયું, હા દોઢ વર્ષ થવા આવ્યું છે.
દોઢ વર્ષ થવા આવ્યું છે. પછી દેવા ચાવડા ભાઈ, સવારે દૂધ ભરતા નથી?
નહીં, દેવાભાઈ ચાવડા દૂધ નથી ભરતો ભાઈ સવારે.
જેઠા કરમૂર, તમારે ભેંસું કેટલી છે?
અમારે ભેંસું છે સો, એમાં હોમાં વધઘટ હોય હો ભાઈ. હું હું હોનો આંકડો પૂરો કહું છું, પણ હો પૂરી ના હોય ને હો વધારે હોય, એ એવી રીતે હોય. કારણ કે અમારે છે ને અવર અવર થયા રાખતી હોય પાકડા. હવે આપણે શું કહીએ, શું કે પાકડા ના કહેવાય, સોરી, દુજાણા, દુજાણા ના કહેવાય, શું કહેવાય? જો ને ભેહુંનું, ભેહુંનું આ તો છે ને હું જરાક નોટિસ કરતો હતો કે હું કહે એને છે ને તબેલા વિશે કઈ નોલેજ જ નથી.
તમને વધારે નોલેજ છે ભેંસોની.
લ્યો, પારેટ ભેંસ ને તાજી ભેંસનું હોય ને એટલે પછી અવર અવર ભેહું થતી હોય, એના કારણે બીજું કઈ નહીં.
ક્યારે તબેલા હવે અહીંયા આવીને તબેલાને જોઈ છે, ક્યારે ગયા નથી, તબેલા જોઈ નથી તો શું ખબર હોય.
ના ના ના, મને કઈ દુઃખ નથી, લ્યો ને હાલો ને. હા મને
દુઃખ કરે જેવી વાત ને તમે કહેજો કોમેન્ટમાં, ક્યારે ગયા ના હોય કે એના ભેંસો વિશે કઈ જાણકારી ના હોય તો કેવી રીતે ખબર હોય?
ના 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 દુઃખ નથી, મને દુઃખ નથી, લ્યો ને.
મારો સાથ આપજો. પછી ઉદય ગોસાઈભાઈની આભાર, એક વ્લોગથી તમારો વિડીયો જોઉં છું પહેલી વાર, કોમેન્ટમાં નામ લેવા બદલ આભાર. Thank you so much ભાઈ.
Thank you so much brothers.
અને કોમેન્ટના અંદર જવાબ આપવાના મેં હમણાં જ ચાલુ કર્યા છે, એટલે thank you.
નહીં, પહેલા આપતા હતા.
તમે પહેલા વ્લોગથી જ જોવ છો એટલે બહુ સારું કહેવાય. આમ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને આગળ બધા શેર કરજો વિડીયો અમારો.
આ જ રીતે તમારા બધાનો સપોર્ટ રાખજો ભાઈ, આ જ રીતે તમારો સપોર્ટ રાખજો એટલે આપણે છે ને મજા આવે ભાઈ.
પછી કિશોરભાઈ આહિર, કિશોરભાઈ આહિર, વાલીબેન ખૂબ સરસ કીર્તન ગાયું અને જોઈએ તમારા માસી સૌધીબેન ખૂબ જ મજા આવી તેમને વાલીબેનને જોઈને.
બાકી કામ તો કીધા રાખે, કઈ ફેર પડે નહીં. હમ
જય શ્રી કૃષ્ણ. માના માસી સૌધીબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એમાં એવું છે કે અમે નથી ઓળખ, અમે ના ઓળખતા હોય પણ એમાં માર માં ને બધા ઓળખી જાય, પણ અમને અહીંયા જ વડા થયા એટલે અમને ક્યાં, કારણ કે આનો સુરતમાં જન્મ છે ને મારો સુરતમાં જન્મ છે, એટલે કદાચ હા પહોંચાડી દેશું.
અમે અમે નથી ઓળખતા, અમે એટલે અમે મા સુધી મેસેજ પહોંચાડી દેશું તમારો. જો જોજા લક્ષ્મણ, સુરતમાં સારી હોસ્પિટલ, સુરતમાં સારી હોસ્પિટલના બાળકો છે બાળકોની સારી હોસ્પિટલ છે. મારી બેનનો છોકરો આવ્યો છે અને બે તકલીફ છે, એક લેટ્રિનનો ભાગ નથી ને બીજી પેશાબની કોથળી બહાર છે.
ભાઈ એમાં એવું છે, શું નામ છે ભાઈનું?
જોજા લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ. લક્ષ્મણભાઈ, એવું તો ખ્યાલ નથી મિત્ર, પણ તમે બનતી કોશિશમાં તપાસ કરતા રહેજો અને ભગવાનને અમે તો એ જ પ્રાર્થના કરીએ કે ભાઈ સારું થઈ જાય છોકરાને, સાચું વાત ને, જલ્દી સારું થઈ જાય, આપણે તે જ પ્રાર્થના કરીએ.
જલ્દી સારું થઈ જાય તો.
અહીંયા સુરતમાં કઈ જગ્યાએ સારી હોસ્પિટલનું ટ્રીટમેન્ટ કરે છે એ અમને ખ્યાલ નથી, એટલે માફ કરજો ભાઈ.
નહીં, ખ્યાલ નથી
પણ અમે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ અને આપણે યુટ્યુબના માધ્યમથી જ કહીએ કે ભાઈ બધા પ્રાર્થના કરીએ કે ભાઈ બેબી બોય છે ને વેલેરા સારો થઈ જાય.
એને.
બીજું
હમ ઘણી ખરી વચાઈ ગઈ, બધી વચાઈ ગઈ.
જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ. આમાં હજી મોટી મોટી કમેન્ટ હતી, બધી વાંચી દીધી. બધી વાંચવા બેસીને તો એટલું શક્ય નથી, કેમ કે અત્યારે જ વિડીયો તમે જો ને તો સોળ મિનિટનો થઈ ગયો છે.
સોળ મિનિટ નો થઈ ગયો, પછી હું મૂકશું તમે કહો તાજ રોજ તો તમે કમેન્ટ નું ધતિંગ ચાલુ કર્યું, તમારો હાલી ગયું, તમે એમ કહો આ ચાલુ કર્યું.
તમારે હા કે બીજું ઉતારવું નથી એટલે આ ચાલુ કર્યું.
હવે આ કમેન્ટ નો આન્સર આપીને વધારે મજા આવે આવી રીતે, એટલે લાંબુ થઈ ગયું છે પણ માફ કરજો અને જોયા રાખજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર પણ વિડીયોને કરજો અને ધૂમ મચાવવાની છે, સપોર્ટ કરતા રહેજો.
હા, આમ નમ અમને સપોર્ટ કરતા રહેજો, વિડીયા જોતા રહેજો, બને ત્યાં સુધી શેર કરો તમારા ફેમિલીમાં બધાને શેર કરો.
હા હા, આપણા ફેમિલી બ્લોગ હોય છે એટલે બીજું કંઈ એવું એન્ટ્રન્સ હોય નહીં કે બધા ફેમિલીમાં બેહીને જોઈ શકો એવી રીતે હોય છે, બરોબર.
હોય નહીં, બધા ફેમિલીમાં જોઈ શકો છો
એટલે આપણા બ્લોગને આજ અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળશું એક નવા બ્લોગ સાથે.
નવા બ્લોગ સાથે.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ. અને મારે પાછું સવાર વહેલું ઉઠીને જીમમાં જવાનું છે. બાય બાય, આવજો.
બાય બાય, આવજો.